आप देख रहे।
પુરીમાં ભગવાન જગન્નાથના એક પરમ ભક્ત રહેતા હતા, શ્રી માધવદાસજી. એ પ્રભુની ભક્તિમાં લીન હતા. તેઓ પ્રતિદિન પ્રભુના ભજન કરતા. સંસારમાં તેમનું બીજું કોઈ હતું નહીં, તેથી તેઓ ભગવાન જગન્નાથને સર્વે સર્વ માનતા. એક વખત માધવદાસજી બીમાર પડી ગયા. એટલા કમજોર પડી ગયા કે ઊભા પણ થઈ શકતા ન હતા. આડ પડોશના લોકો તેમને કહેતા, વૈદ્યને બોલાવો, પણ માધવદાસજી કહેતા, મારી રક્ષા માટે મારો નાથ બેઠો છે, મારે કોઈની સહાયતાની જરૂર નથી. એક સમય તેમની પીડા અતિશય વધી ગઈ ત્યારે ભગવાન જગન્નાથ મનુષ્ય રૂપ ધારણ કરી તેમની સહાયતા માટે પહોંચ્યા અને કહ્યું, મહારાજ, હું તમારી સેવા કરી દઉં? તમે ભક્તો માટે શું નથી કર્યું? મહારાજજી જવાબ આપ્યો અસમર્થ હતા. માધવદાસજીનો રોગ એટલો વધી ગયો હતો કે તેમને ખબર ન હતી કે ક્યારે તેઓ મલમૂત્રનો ત્યાગ કરી દેતા હતા, વસ્ત્ર ખરાબ થઈ જતા હતા, એમને કંઈ ભાન નહોતું. એ વસ્ત્રોને ભગવાન જગન્નાથજી પોતાના હાથોથી સાફ કરતા હતા. એમના પૂરા શરીરને પણ સાફ કરી તેમને સ્વસ્થ રાખવા હતા. કોઈ પોતાના પારિવારિક સભ્ય પણ જેટલી સેવા ના કરી શકે એટલી સેવા ભગવાન શ્રી જગન્નાથજી માધવદાસજીની કરી. માધવદાસજીને જ્યારે ભાન આવ્યું ત્યારે તેઓ ઓળખી ગયા કે આ જ મારો નાથ જ હોઈ શકે અને ભેટી પડ્યા. આંખોમાંથી આંસુઓનો દરિયો વહેવા લાગ્યો. માધવદાસજી બોલ્યા, પ્રભુ, તમારે આ બધું કરવાની શી જરૂર હતી? તમે તો આ રોગને ચપટી વગાડતા દૂર કરી શકતા હતા. જગન્નાથજી ભગવાન બોલ્યા, માધવ, તારી વાત સાચી છે, પણ કર્મમાં જે લખેલું છે તેને દરેક મનુષ્યને ભોગવવાનું જ છે. આ જન્મમાં નહીં તો આવતા જન્મમાં પણ કોઈ પોતાના કર્મોથી ન બચી શકે અને હું મારા ભક્તને આટલા અસહ્ય કષ્ટમાં કઈ રીતે જોઈ શકું? તારો પંદર દિવસનો રોગ બચ્યો છે, જેને હું લઉં છું. તારી ભક્તિ સામે કશું જ નથી. માટે આજે પણ ભગવાન પંદર દિવસ માટે બીમાર થાય છે. ભગવાન જગન્નાથને રોજ છપ્પન ભોગ ચડાવવામાં આવે છે, પણ આ પંદર દિવસ ભગવાનની રસોઈ બંધ કરી દેવામાં આવે છે. ભગવાન જલ્દી ઠીક થાય તે માટે તેમને લેપ લગાડવામાં આવે છે. જગન્નાથ મંદિરમાં તો ભગવાનની બીમારી ચેક કરવા માટે પ્રતિદિન વૈદ્યને પણ બોલાવવામાં આવે છે. ભગવાનને ફલ અને ફળોનો રસ ચડાવવામાં આવે છે અને મીઠું દૂધ અર્પિત કરવામાં આવે છે. ભગવાન શ્રી જગન્નાથજી બીમાર છે, જેથી મંદિરના કપાટ પંદર દિવસ માટે બંધ કરી દેવામાં આવે છે. કોઈ વ્યક્તિ પ્રભુના દર્શન કરી શકતો નથી. ભગવાન ભૂખ્યો છે તો ભક્તો કઈ રીતે ખાઈ શકે? સમગ્ર પુરીવાસીઓ પંદર દિવસ સુધી અન્નનો એક દાણો પણ મોઢામાં નાખતા નથી. ભગવાનની જેમ ફળ, રસ અને દૂધનું સેવન કરે છે. જ્યારે તેઓ સ્વસ્થ થઈ જાય ત્યારે પોતાના ભક્તોને દર્શન આપવા નીકળે છે. તેમના દર્શન માટે ભક્તોનો જે જનસેલાબ ઉમટી પડે છે. ભગવાનના દર્શન કર્યા બાદ જ ભક્તો અન્ન ગ્રહણ કરે છે. આસ્થા અને ભક્તો અને ભગવાન વચ્ચેનો સ્નેહ આધુનિક દુનિયામાં પણ અતૂટ છે.